ગુડ મોર્નિંગ ગાય. આજે છે સૌરાષ્ટ્રનો સૌથી મોટો બીચ, એટલે જામનગરમાં ફ્લાયઓવર બ્રિજનું ઓપનિંગ છે આજે. આજે આવશે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ઓપનિંગ કરવા આવશે. સિક્યોરિટી ફૂલ છે. આપણે વિડીયો જાહેરમાં નહીં બનાવીએ, બે ત્રણ જણાને કીધું છે, પણ સાહેબે કોકે હા પાડી, કોકે ના પાડી, એવું છે. એટલે ખોટા રિસ્ક લેશું નહીં, મોબાઈલ વોબાઈલ જટાઈ જાય એના કરતાં આપણે સાનું વિડીયો જેવો બને એવો બનાવી દેશું. જાશું આગળ, બધી જોશું કેટલી સિક્યોરિટી એ બધી જોશું આપણે. પછી અત્યારે બેઠા બેઠા જોઈ લો સિક્યોરિટી કેટલી છે. ઓપનિંગ થઈ જાય પછી છૂટે વિડીયો બનાવવાની, અત્યારે મનાઈએ. આપણે જતા જશું, વિડીયો બનાવતા જશું, બહુ જાહેરમાં નહીં દેખાડશું. ઓપનિંગનો હજી 9 વાગ્યા છે, એ વાર છે, 10:30થી 11 વાગ્યાના ટાઈમ છે. આમે જોઈ લો સિક્યોરિટી કેટલી છે. સામે પોલીસવાળાનો ઘેરો, આ સાઈડ ઘેરો. આપણે કાંઈ એવો સીન હાઈફાઈ આવતો નથી, જોઈને પકડી લેશે. હવે આપણે આમ તો દિલ્હી સુધી છેડા છે, ગુજરાતમાં કોઈ ઓળખતું નથી આપણે. જોઈએ હવે આગળ જતા શું થાય. હવે આવે મેન, અહીંયા ફૂલ સિક્યોરિટી છે, ફૂલ તે ફૂલ સિક્યોરિટી. સાહેબની ગાડી પડી છે. સાહેબને પૂછ્યું, આ સાઈડ જવા દે, છૂટ છે, વાંધો નથી. તો સારા છે સાહેબ, ફૂલ સિક્યોરિટી અહીંયા. આપણે તો હાલીને લઈ જઈએ. હાલો વાળાને ક્યાં નડે છે બધી. ટ્રાફિક ટ્રાફિક ફૂલ. હાલો વાળા શું નડે છે બધી. આટલી ટ્રાફિક છે, આટલી બધી સિક્યોરિટી.
पुल का उद्घाटन हो रहा है।
સામે હે ભાઈ મેન પોઈન્ટ ઓપનિંગનો. અહીંયા આપણા સીએમ ગુજરાતના આવશે, ઓપનિંગ અહીંયા કરીને રોડ ચાલુ કરશે. સાહેબ આપણે ઓપનિંગનું હવે બીચ સાહેબો અહીંયા છે બધે.
ઉપર બધી સિક્યોરિટી છે ભરી છે માથે સામે. આપણે આખો રાઉન્ડ મારીને હાલ્યા આવશું પાછો ઓલી સાઈડ. સામે ખોડિયાર કોલેજ, દ્વારકા હાઈવે. અને આપણે એવા મોટા યુટ્યુબ, આપણે બહુ મોટા યુટ્યુબર નથી, નવા નવા એટલે થોડીક બીક લાગે. આજે જ આ વિડીયો નાખવાનો છે. ઓપનિંગ પછી જો ગેટ બધા ખુલી જાય ને ચાલુ થઈ જાય રોડ, તો અત્યારે તમને સિક્યોરિટી બધી દેખાડું કેટલી છે. આ હેઠળનો બધો મેઇન પોઈન્ટ સાત રસ્તાનો. આ છે ભાઈ મેઇન પોઈન્ટ, જામનગર શહેરનો મેઇન પોઈન્ટ આ છે સાત રસ્તા. અડધો વિડીયો તો આપણે અત્યારે જ બનાવી લેશું ઓપનિંગ પહેલાં. આ સુભાષ બ્રિજ, ગુલાબનગર, હાપા, રાજકોટ આ તરફ. ઓછો વિડીયો.
પોલીસ વાળા ઉપર લે હો મોબાઈલ.
એવું છે?
હા, આમ રાખી દે.
આગળ તો નહીં કે એમ તો વિડીયો ઉતરવાનું.
સાઈડમાં વયા જાઓ. આમ આવી જાઓ.
આખું સુમસામ થઈ ગયું. સાહેબ આવે એટલે સીએમ, આખું સુમસામ થઈ ગયું, જરીએ અવાજ નહીં. ભાઈ આવીને આવી લાગ્યા, કંઈ ખબર ના પડી ભાઈ, ધ્યાન નથી આમાં. પબ્લિક ઉપાડ્યું ફૂલ.
તો આ પુલ ચાલુ થઈ ગયો છે હવે. અહીંથી ચાલી હવે. ગાડી સાઈડમાં રાખી દીધી આપણે. તો આજથી પુલ ચાલુ થઈ ગયો છે. સવારના ઉદઘાટનમાં તો આવ્યા હતા આપણે 4:30, 10:30 વાગે ચાલુ થઈ ગયું છે. અત્યારે હમણાં કલાક પહેલાં થઈ ગયો, તો હું બાલાહરમાં ગયો હતો, તો ખ્યાલ નહોતું તે ચાલુ થઈ ગયો છે. હવે ઉપર જઈને આપણે જોઈએ કેવા નજારા છે. સૌરાષ્ટ્રનો મોટો બીચ જામનગરમાં. ભાઈ, યુટ્યુબમાં આપણે નવા નવા આવ્યા, લાડા હવડું બોલાઈ જાય, કાંઈ ખ્યાલ નથી જાજુ, એટલે જ થોડું કોમેન્ટમાં લખતા નહીં કે ભાઈ આ ખોટું હોય ને ઓલું ખોટું હોય. ભાઈ, આપણે જઈએ યુટ્યુબ પર હે ને જઈ જાણકારી હે નહીં. હા, તો આપણે ઉપર પહોંચી ગયા. એ મજા મોજ ભાઈ, બધાના માણસોમાં ખુશીનો માહોલ છે ભાઈ, ફૂલ ખુશ છે બધા. ચાલુ થઈ ગયો, ઘણા વર્ષથી વાટ જોતે. બધાય મોજમાં હે, બધાય મોજમાં. આ છે ભાઈ નજારો. આ છે ભાઈ ઉપરનો નજારો ભાઈ. શું કે ભાઈ, મોજે મોજ ને? આપણો પુલ બની ગયો કા જામનગરના? બધા વિડીયો શૂટિંગ ચાલુ છે. બધે ફોટા, બધે ફોટા અને વિડીયો શૂટિંગ, ફોટા અને વિડીયો શૂટિંગ. ખરે ને ભાઈ, 4 વર્ષથી વાટ જોતા. આ સાઈડનું તો બધું જોવાઈ ગયું. હવે રિટર્નમાં આપણે આમ આગળ જઈએ, કોઈક લિફ્ટ માંગી, કોઈક લિફ્ટ દઈ તો.
આમ જવું હે ભાઈ? કાકા લિફ્ટ દઈ દીધી, હવે અહીંથી આપણે ચાલુ કરીએ. હવે કેવું લાગે કાકા, આપણો બીચ બની ગયો જામનગરના?
સવાલ જ નથી ને.
હા, 4 વર્ષથી વાટ જોઈએ હે કાકા?
4 વર્ષથી રાહ જોઈએ.
હા.
સારામાં સારું છે અત્યારે, બહુ મસ્ત. બહુ સારું છે.
જોઈ લો ભાઈ નજારા સિટીના.
હા,
મેન વચ્ચે વચ બધે ઘણી ટ્રાફિકમાં ફેરફાર થશે.
સરસ સરસ. હા ભાઈ, અત્યારે મારે પોલિટેકનિક બનાવી દીધું.
હા હા
એટલે તું તો હવે અહીંથી સીધો ગુલાબનગર, ગુલાબનગર
ઓકે ઓકે, જાઓ કાકા. હવે અહીંથી હું બીજા ગમે ને પર.
આવતો રહે.
હા, કાકા ઉતારી દીધું. આ રહ્યો સુભાષ બીચ, ગુલાબનગર, હાપા, રાજકોટ. હવે અહીંથી આપણે બીજી લિફ્ટ લેશું. અહીંથી વિડીયો બની ગયો. અહીંથી હવે પાછું રિટર્ન આપણે લિફ્ટ લેશું. અહીંથી હવે પાછી લિફ્ટ લેશું આપણે. ભાઈ, આપણે બીજી લિફ્ટ મળી ગઈ હાથ રસ્તાની, રિટર્નમાં જવા દો.
રસ્તો ક્યાં જાય છે? આ રસ્તો તો રિટર્ન આવવું હોય તો
હા, હવે ગુલે આવે જ છે પાછું રિટર્ન આવવું હોય તો.
હું એવા હારું જાઉં.
બધા એમ જ છે.
આજ બધા એવા સારું જ જાય.
હમ.
મોટો મોટો.
આ જાય ભાઈ એસટી તરફ. એસટીનો જો પુલ સામે કામ ચાલુ જ છે. એસટી જોલી બંગલો. ભાઈ, સુભાષ બ્રિજ સુધીનો ગાળો જોઈ લીધો હશે આપણે. જોઈ લીધો તો આપણે 225 કે 30 કરોડના ખર્ચે ભાઈ બન્યો છે પુલ આખો. ને 3થી 3.5 કિલોમીટરનો ગાળો છે અહીંથી સાત રસ્તેથી સુભાષ બ્રિજ સુધીનો ગાળો છે. હવે અહીંથી આપણે રિટર્ન જઈએ પાછા. સેલ્ફી વીડિયો, સેલ્ફી વીડિયો, ફોટા એ જ ચાલુ છે. આ રસ્તો જઈએ ભાઈ ખોડિયાર કોલોની દ્વારકા હાઈવે નથી પકડાઈ જઈએ. આપણે જઈએ ગોકુળનગર બાજુ જનતા ફાટક હરિયા કોલેજ તરફ. આ હે ભાઈ સૌરાષ્ટ્રનો સૌથી મોટો પુલ. કેવો લાગ્યો તમે જોઈજો. આજનું જ એનું ઓપનિંગ આજથી ચાલુ થયો છે, એટલે એટલી બધી પબ્લિક ફૂલ થઈ ગઈ છે. હવે આ કરી વિડીયો અહીંથી પૂરો. મસ્તીનો પુલ બન્યો છે. હવે આ વિડીયો અહીં જ હવે આપણે પૂરો કરી. ત્યાં સુધી આ જોઈએ થોડું ઘણું હેઠળનો નજારો તો પહેલાં પહેલાં જ દેખાડી દીધો. હેઠળનો નજારો બધો, પાર્કિંગ સુવિધા બધી, ટોટલી પાર્કિંગ સુવિધા, ટોટલી રેકડી બેકડી બધી સુવિધા. હેઠળનો ભાગનો ગાળો બધો એવી રીતે છે. હવે જાજો વિડીયોમાં આપણે જે જાણકારી છે ને, જેવો વિડીયો લાગ્યો સારું કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. જરૂર એકવાર આની મુલાકાત લેજો. સૌરાષ્ટ્રનો મોટો પુલ એટલે ફુલાવ ઓવરબ્રિજ. તો આ વિડીયોને હવે અહીંયા જ પૂરું કરી.